હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે સરસ મજાનો મમરાનો સેવડો બનાવશું. તેને મહિનો સુધી આપણે સ્ટોર કરી શકીએ એવો બાળકોના સ્કૂલના નાસ્તા માટે. તો આપણે સૌપ્રથમ ગેસ ચાલુ કરી અને આપણે મોટું લોયું ઉપર મેલી દઈશું અને એમાં આપણે તેલ નાખશું. તો આપણે તરવા માટે તેલ જરૂર મુજબ લઈ લઈએ. તો હવે આપણે મમરાની થેલી તોડી અને એને આપણે એક મોટા તપેલામાં આપણે ઠલવી દઈશું. તો આપણે એક થેલીના આપણે સેવડો બનાવવાનો છે. તો આપણા મમરા એકદમ સરસના ક્રિસ્પી એવા છે. તો આપણે હાથ વડે એને ભાંગીએ તો તે આસાનીથી ભાંગી જાય છે. તો હવે એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી હળદર નાખી દઈએ અને એમાં આપણે જરૂર મુજબ નિમક ઉમેરી દઈશું. અને હવે આપણે તીખું મરચું એક ચમચી જેટલું નાખશું અને એક ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું માથે વેરશું. તો આપણે બધા મસાલા નખાઈ જાય પછી આપણે એમાં વચ્ચે લીમડો થોડોક મૂકી દઈશું, એક ડાળખી જેટલો, અને એમાં આપણે ઉપરથી ગરમ તેલ રેડીશું, જેથી તે લીમડો અને હળદર તે સરસ રીતે ફૂટી જાય. તો આપણે એમાં એક ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે. તો હવે એને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ, જેથી આપણા મમરા સરસના પીળા થઈ જાય. તો આપણા મમરા સારી રીતે મિક્સ સરસના થઈ ગયા છે એક સરખા. તો હવે આપણા મમરા સરસના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એ કઢાઈ તરફ જાઓ અને આપણે બધા સેવડાના મિક્સિંગને તરી લેશું. તો હવે આપણે બટેટાનું ખમણ બનાવ્યું હોય તેને આપણે તરી અને એમાં નાખવાનું છે. તો આપણું ખમણ સરસનું તરાઈ જાય પછી આપણે બીજા બધા એના મિક્સિંગ તરશું. તો આપણે ખમણને જરૂર મુજબ આપણે તરીને નાખવાનું છે, જે બટેટાનું ખમણ નાખવાથી બાળકોને વધારે મજા આવે છે. તો હવે આપણે બટેટાનું બધું ખમણ તરાઈ જાય ત્યાર પછી આપણે ચોખાના પૌવાને તરી લેશું.
આવું બધું મિક્સ કરવાથી છોકરાઓને સેવડો ખાવાની વધારે મજા આવે છે અને આ હલકો ફૂલકો નાસ્તો બની રહેશે. તો આપણા પૌવા બધા સારી રીતે તરાઈ જાય અને એમાં આપણે નાખી દઈએ. ત્યારબાદ આપણે પછી મકાઈના પૌવા પણ તરીને આપણે નાખશું એમાં. તો આપણે ખમણને નાખવું હોય તો તેને જરીક ચમચા વડે આપણે ભાંગી નાખશું. તો હવે આપણે મકાઈના પૌવા તરી લઈએ. મકાઈના પૌવા સેવડામાં ઝાઝા પ્રમાણમાં હું નાખું છું, જે અમારા બાળકોને વધારે મજા આવે છે. તો આપણા મકાઈના પૌવા પણ સરસ ફૂલી ગયા છે. જે સારી ક્વોલિટીના હોય તો સરસ ફૂલે છે, બાકી તે સારા ફૂલતા પણ નથી. તો આપણે જે આપણે કરિયાણાની દુકાનેથી વસ્તુ લઈએ તે આપણે જોઈને જ લેવાની. તો આપણા પૌવા સરસના બધા તરાઈ ગયા છે. તો એને આપણે એના ભેગા જ આપણે બધા મિક્સ કરવાના છે. તો આપણા પૌવાને બધું તરાઈ ગયું છે. તો હવે એમાં આપણે એક પેકેટ આપણે મેગી મસાલોમાંથી સ્પ્રિંકલ કરીશું, જેનો ટેસ્ટ મજા આવે છે. એક ચમચી ધાણા જીરું અને એક ચમચી કાશ્મીરી મરચું અને એક ચમચી તીખું મરચું આપણે અને અડધી ચમચી આપણે હિંગ નાખીશું, જેથી આપણો સેવડો સરસનો ચટપટો થઈ જશે. તો હવે બધો સેવડાને આપણે સરસનો મિક્સ કરી દઈએ, જેથી બધા તરેલા મિક્સિંગ એમાં સરસના ભળી જાય. અને હવે આપણે સિંગને પણ તરી લેશું. સિંગ આપણે પાછળથી આપણે નાખીએ છીએ. તો આપણે સિંગને પણ આપણે સારા પ્રમાણમાં નાખીએ છીએ.
સિંગ આમ તો બાળકો ખાતા નથી, ઓછા ખાય છે, પણ આમાં નાખવાથી તે જરૂરથી ખાય છે. તો એની માથે પણ આપણે એક ચમચી ચટણી વેરી દીધી છે અને આપણે રેડીમેડ મિક્સ ચવાણું પેકેટ આવે તે પણ એમાં આપણે ઉમેરી દઈશું અને એક પેકેટ આપણે ફરાળી સેવડો ઉમેરી દઈશું, જે પણ રેડીમેડ આપણે લીધેલો છે બજારમાંથી. અને આ બધું હવે મિક્સિંગ આપણે સારી રીતે મિક્સ કરી દેવું. તો આપણો સેવડો સરસનો તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે તમે સેવડો બનાવશો તો બાળકો જરૂરથી ખાશે, કેમ કે આપણે આમાં બહારનો રેડીમેડ સેવડો પણ મિક્સ કર્યો છે. તો આપણો સેવડો સરસનો મિક્સ થઈ ગયો છે. તો તેને આપણે એરટાઈટ બરણીમાં ભરી દઈશું હવે, જેથી તે હવાઈ ન જાય. તો હવે એને આપણે એક કાચની બરણીમાં નાખી દઈએ. તો આપણે સેવડો ઝાઝા પ્રમાણમાં બનાવ્યો છે, જેથી આપણે મહિના સુધી આપણે નાસ્તાનું ટેન્શન ન રહીએ. તો આપણો સરસ મજાનો સેવડો બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલને લાઈક કરો અને શેર કરો.